મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gyan Yatra. મિત્રો, છેલ્લા બે દાયકાથી ગુજરાત રાજ્ય સહિત દેશભરમાં ચોવીસ લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો કે જેઓ સરકાર સમક્ષ પોતાના વીસ મુખ્ય માગણીઓને લઈને લડત લડી રહ્યા છે. મિત્રો, આશાઓ એવી હતી કે જ્યારે પ્રી બજેટની મિટિંગ થઈ તેમાં મિત્રો આ કર્મચારી આંગણવાડી કર્મચારી યુનિયનના હોદ્દેદારોને સરકાર દ્વારા સાંભળવામાં આવ્યા હતા. નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણ દ્વારા મિત્રો જે હોદ્દેદારો આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરો હતા એમની એવી હૈયાધારણા આપવામાં આવી હતી કે સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક જે સાઠ ટકા માનવ વેતનમાં જે કેન્દ્ર સરકારનો હિસ્સો છે કે જેમાં વર્ષ બે હજાર અઢારથી કોઈપણ જાતનો વધારો કરવામાં નથી આવ્યો તેને લઈ અને સરકાર બજેટમાં ક્યાંક ને ક્યાંક કંઈક રજૂઆત કરશે, પરંતુ બજેટમાં ફરીથી મિત્રો નિરાશા સાંભળી છે કર્મચારીઓને અને હવે કર્મચારીઓ મિત્રો લડાયક મૂડમાં આવી ગયા છે. ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યના ત્રેપન હજાર કરતાં વધારે આંગણવાડી કેન્દ્રોનું સંચાલન કરનાર એક પોઈન્ટ છ લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો હવે લડાયક મૂડમાં આવી ગયા છે. ગત રોજ મિત્રો અલગ અલગ જિલ્લાઓમાં હવે આવેદનપત્રો પાઠવી અને સરકારને આગામી બજેટ, જે ગુજરાત રાજ્ય સરકારનું બજેટ આગામી ઓગણીસ ફેબ્રુઆરી રોજ બજેટ સત્ર રજૂ થવાનું છે તેમાં રજૂ થવાનું છે, તેમાં ગુજરાત હાઈકોર્ટને દ્વારા આપવામાં આવેલા ચુકાદાને આધીન રાજ્ય સરકારના કર્મચારી જાહેર કરવા અને કર્મચારીઓને વર્ગ ત્રણ ચાર પ્રમાણે કાર્યકર તેડાગર બહેનોને માન વેતન આપી લઘુત્તમ વેતન આપી અને કર્મચારીઓની જે મુખ્ય માંગણીઓ છે કે જે ઘણા લાંબા સમયથી અટકેલી છે તેને પૂરી કરી અને બજેટમાં મિત્રો ગુજરાત સરકાર રજૂ કરે તેવું હવે જિલ્લા આવેદનો જેવા જિલ્લા લેવલે કલેક્ટરોને આવેદન આપવાનું શરૂ થયું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીએ કે રાજ્ય સરકાર આગામી ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ થઈ રહેલા બજેટ સત્રમાં નાણાં રાજ્યમંત્રી કનુભાઈ દેસાઈ આ આંગણવાડી કર્મચારીઓની રાવ સાંભળશે. સો સરકાર દ્વારા જે છે તે મિત્રો હાઈકોર્ટનો ત્રીસ ઓક્ટોબરનો જે ચુકાદો છે કે રાજ્ય સરકારના કર્મચારી આ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને જાહેર કરી અને તેમને વર્ગ થ્રી પ્રમાણે કાર્યકર બહેનો અને વર્ગ ચાર પ્રમાણે તેડાગર બહેનોને લઘુત્તમ વેતન આપવું અને ત્યારબાદ ત્રીસ એપ્રિલ એટલે કે આગામી છ મહિના કહ્યું હતું. સરકારે ત્રીસ ઓક્ટોબર એટલે કે ત્રીસ એપ્રિલ સુધીમાં જે સરકારે મિત્રો પોલિસી બનવાની જે વાત થઈ હતી તે પોલિસીને લઈને આ બજેટ સરકાર સત્રમાં સરકાર દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવે કે નહીં તેને લઈ આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી બન્યા રહેજો અને જો તમે ચેનલમાં નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી તમને નવા આવતા વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ આંગણવાડી કર્મચારીના પગાર વધારાને લઈને. મિત્રો, સરકાર દ્વારા દર વર્ષે કેન્દ્ર સરકાર બજેટ પહેલાં જે પ્રી બસ મિટિંગ કરવામાં આવે છે તેમાં ટીસીઓ અને અલગ અલગ યુનિયનો જે છે તે આંગણવાડી કર્મચારી, આશા વર્કર્સ યુનિયન વગેરેને તેમની મિટિંગમાં બોલાવી તેમની જે રાહ છે, તેમની જે ફરિયાદ છે તે સાંભળે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ફરિયાદોને વાચા આપવાનું સરકાર બજેટમાં દર વર્ષની જેમ આ વખતે પણ ભૂલી ગઈ, કારણ કે સરકાર દ્વારા આંગણવાડી કર્મચારીઓને કોઈપણ જાતનો વધારો અથવા તો કોઈપણ જાતના લાભો જાહેર કરવામાં આવ્યા નથી. ફક્ત અને ફક્ત સક્ષમ આમ આંગણવાડી સક્ષમ પોષણ બે પોઈન્ટ ઝીરો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, જેને લઈ અને મિત્રો આ કાર્યક્રમથી આંગણવાડી કર્મચારીઓનું જે કાર્યભારણ છે તે વધશે, પરંતુ માનદ વેતન વધવાના સામે જે છે મિત્રો શૂન્ય જ રહેશે. તો આને લઈ હવે ગુજરાત રાજ્ય સરકારના જે મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ કામ કરતા એક પોઈન્ટ છ લાખ આંગણવાડી કર્મચારીઓ જે છે તે હવે લડાયક મૂડમાં આવી ગયા છે અને જે આગામી બજેટ સત્ર રજૂ થવાનું છે, બજેટ રજૂ થવાનું છે કે ગુજરાત રાજ્ય સરકારનું નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા રજૂ થવાનું છે ઓગણીસ ફેબ્રુઆરીએ. તો આ બજેટ સત્ર દરમિયાન બજેટમાં કનુભાઈ દેસાઈ જે ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો છે ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસનો કે જે ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીએ આંગણવાડી કર્મચારીઓને જાહેર કરી અને તેમને વર્ગ ત્રણ અને ચાર પ્રમાણે લઘુત્તમ વેતન ચૂકવવો અને સાથે જ રાજ્ય સરકારને આપવામાં આવતા તમામ લાભો આપવા, જેવા કે ગ્રેજ્યુએટી, પીએ, પીએસઆઈસીઈ વગેરે આપવા આ ચુકાદાનો જે છે તે મિત્રો ગુજરાત સરકાર અમલ કરે તેવી હાલમાં આંગણવાડી કર્મચારીઓ મિત્રો જે છે તે સરકાર સમક્ષ માગ કરી રહ્યા છે. ગુજરાત સરકારના આજ ગુજરાત સરકાર સુધી પોતાની આ વાત પહોંચાડવા માટે હવે તમામ જિલ્લા કલેક્ટરોને તેમજ મિત્રો ઉચ્ચ અધિકારીઓને આવેદનપત્ર આપવાનું આ આંગણવાડી કર્મચારીઓ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. ટૂંક જ સમયમાં મિત્રો સરકાર જે છે તે મિત્રો બજેટ રજૂ કરવા જઈ રહ્યું છે. તો બજેટમાં ક્યાંક ને ક્યાંક સરકાર જે છે તે મિત્રો આ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આદેશ ગુજરાત રાજ્ય સરકારના કર્મચારી અને આ કર્મચારીઓને જાહેર કરી વર્ગ ત્રણ અથવા તો વર્ગ ચાર પ્રમાણે પગાર ધોરણ જાહેર કરશે તેવી આ કર્મચારીની આશા છે. મિત્રો, આઈસીડીએસ પ્રોજેક્ટ એ કેન્દ્ર સરકારનો એક માનદ વેતન પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટની અંદર મિત્રો રાજ્ય સરકારના કર્મચારી જાહેર કરવા માટે રાજ્ય સરકાર એકલા હાથે કદમ નહીં લઈ શકે, તે માટે કેન્દ્ર સરકારની જે છે તે પૂર્વ મંજૂરી પણ જરૂર પડશે. માટે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની કર્મચારી તો જાહેર નહીં કરે, પરંતુ ઓગણીસ ફેબ્રુઆરીએ જ્યારે બજેટ રજૂ થશે ગુજરાત રાજ્ય સરકારનું વર્ષ બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસનું પૂર્ણ કદનું, તો તેમાં મિત્રો ગુજરાત હાઈકોર્ટ દ્વારા આગામી છ મહિનામાં જે પોલિસી બનાવી અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે કાર્યકર બહેનોને વર્ગ થ્રી પ્રમાણે અને તેડાગર બહેનોને જે વર્ગ ચાર પ્રમાણે લઘુત્તમ વેતન ચૂકવવાની જે વાત થઈ છે, તો તેની મિત્રો આપણે વાત કરીએ. એના માટે સરકાર ચોક્કસથી કંઈક પગલાં લઈ શકે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત હાઈકોર્ટનો જે ચુકાદો છે તે માન્ય રાખી બજેટમાં ક્યાંક ને ક્યાંક આંગણવાડી કાર્યકર બહેનોને વર્ગ થ્રી પ્રમાણે રૂપિયા અઢાર હજાર અને તેડાગર બહેનોને વર્ગ ચાર પ્રમાણે રૂપિયા ચૌદ હજાર પાંચસો માનદ વેતન કરી આપવામાં આવે તો નવાઈ નહીં, કારણ કે સરકાર દ્વારા ઘણા લાંબા સમયથી મિત્રો ગુજરાત હાઈકોર્ટના જે ચુકાદાઓ છે તેને મિત્રો સરકાર અવગણી રહી છે. હવે વાત કરીએ જ્યારે ડિસેમ્બર બે હજાર ત્રેવીસની, તો ગુજરાત સરકારને હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓને આંગણવાડી કર્મચારીઓને રાજ્ય સરકારના કર્મચારીની જેમ ગ્રેજ્યુટી ચૂકવવી જોઈએ. તો ઘણા ખરા કેસોમાં સરકાર હવે એ ગ્રેજ્યુટી ચૂકવવા માંડી છે. તો ક્યાંક ને ક્યાંક ગુજરાત હાઈકોર્ટનો ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસનો જે નિખિલ એસ કરિયાર જજ સાહેબ બેચનો જે નિર્ણય છે તે નિર્ણયમાંથી મિત્રો સરકાર આ પોલિસી બનાવીને વર્ગ ત્રણ પ્રમાણે કાર્યકર બહેનોને રૂપિયા અઢાર હજાર અને તેડાગર બહેનોને રૂપિયા ચૌદ હજાર પાંચસો પગાર કરી આપવામાં આવે, કારણ કે સરકાર દ્વારા છ મહિનામાં હાઈકોર્ટ દ્વારા જે છે તે જવાબ રજૂ કરવાનું સરકારે કહ્યું હતું, એટલે કે ત્રીસ એપ્રિલ સુધીમાં સરકાર જે છે તે મિત્ર જવાબ રજૂ કરવાનો છે. અને હવે સરકારે હાઈકોર્ટમાં જવાબ રજૂ કરતા પહેલાં જ આ જ બજેટમાં કર્મચારીઓના લઘુત્તમ વેતન જાહેર કરી ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટ છે તેના મિત્રો સકારાત્મક જવાબ આપવાનો પ્રયત્ન કરશે તેવું લાગી રહ્યું છે. પરંતુ હાલમાં તમામ આંગણવાડી કર્મચારીઓ કે જેવા ઘણા લાંબા સમયથી મિત્રો પ્રયત્ન કરશે તેવું લાગી રહ્યું છે. અને આ માટે તમામ આંગણવાડી કર્મચારીઓ કે જે ઘણા લાંબા સમયથી મિત્રો આઈસીડીએસમાં પ્રોજેક્ટમાં કામ કરી રહ્યા છે અને છેલ્લા બે દાયકાથી પોતાની વિવિધ જે મુખ્ય માંગણીઓ છે તેને લઈને સરકાર સામે ઝઝૂમી રહ્યા છે, તો મિત્રો ક્યાંક ને ક્યાંક આ બજેટમાં એવી આશાઓ છે કે સરકાર તેમના મુખ્ય મુદ્દામાંથી એક એટલે કે પગાર વધારાને લઈને અને મિત્રો કંઈક ચર્ચા કરે એ જોવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ઓગણીસ એપ્રિલ ગુજરાત રાજ્ય સરકારનું જે બજેટ રજૂ થવાનું છે તેમાં આજે આંગણવાડી કર્મચારીઓ જે હાલમાં મિત્રો આવેદન આપીને સરકાર સામે પોતાની માંગ પહોંચાડી રહ્યા છે, તો આ માંગને લઈને પણ સરકાર કોઈપણ પ્રકારની જાહેરાત કરે છે કે નહીં તો એ ઓગણીસ ફેબ્રુઆરીએ ખબર પડશે.